ડભોઈ શહેર તાલુકામાં વસતા વણકર સમાજ તેમજ ડભોઈ વણકર સમિતિના ઉપક્રમે આજે બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે ડભોઈ આંબેડકર ચોક સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાન પરમાર નગીનભાઈ, કાનજીભાઈ ચાવડા, રમેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
6 ડિસેમ્બર 1956ના રોજ જેણે આ દુનિયામાંથી હંમેશને માટે અલવિદા કરી છે, એવી મહાન વિભૂતિ, વિશ્વવંદનીય ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે 68મી પુણ્યતિથિ નિમિત્તે ડભોઈ તાલુકા વણકર સમાજ સેવા ટ્રસ્ટના સદસ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, સંગઠન મંત્રી ભેગા મળી અને બાબાના ચરણોમાં શ્રદ્ધાસુમન અર્પણ કરી અને પુષ્પાંજલિ અર્પી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ઘડેલા સંવિધાન મુજબ ચાલવાની પ્રેરણા લઈએ અને એમણે સીધેલા માર્ગે ચાલીને દેશની પ્રગતિ, ઉન્નતિ કરીએ. એ જ સાથે અમે એના ચરણોમાં નતમસ્તક વંદન કરીએ છીએ.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.